વડગામ પોલીસ સ્ટેશનના ધનપુરા ગામે કાર સળગાવી હત્યા કરેલ બનાવમાં સંડોવાયેલ મુખ્ય આરોપી કેદારનાથ હોટલના માલિકને બનાસકાંઠા એલસીબી પોલીસે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તાજેતરમાં ધનપુરા પાટિયા પાસે નવીન હોટલ કેદારનાથ બનાવેલ હોય અને હોટલ ઉપર માતબર રકમની લોન લીધેલ હોવાથી અને આર્થિક સંકળામણના કારણે લોન ભરપાઈ થઈ શકે તેમ ના હોય, જેથી મુખ્ય આરોપી દલપતસિંહ ઉર્ફે ભગવાનસિંહ પરમારે સહ આરોપી મદદગારી વડે પોતે મરણ ગયેલ છે તેવો ભ્રમ ઊભો કરવાનો આશયથી અગાઉ તેમની હોટલમાં કામ કરતા ઈસમ રેવાભાઈ મોહનભાઈ ગામિતીની કારમાં બેસાડી સળગાવી દીધેલ હોવાનું તથા મુખ્ય આરોપી દલપતસિંહ ઉર્ફે ભગવાનસિંહ ક્રાઇમ પેટ્રોલ ઉપરથી આ પ્રકારની સ્ટોરી જોઈ તેના આધારે ગુનો આચરેલ હોવાનું તપાસ દરમિયાન જણાવાયું, જેથી પોલીસે નવ જેટલા આરોપીઓને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ સત્યાવીસ બાર બે હજાર ચોવીસના રોજ વડગામ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એક એસ્ટીમ કાર કે જે સળગેલી હાલતમાં મળે છે અને તેની અંદરથી એક વ્યક્તિ પણ જે પૂરેપૂરી સળગેલી હાલતમાં મળે છે. ત્યારબાદ પોલીસ તેની અંદર આગળ ફરિયાદ દાખલ કરી અને પોલીસ જે છે એ છાનબીન કરે છે. તે વખતે એવું જણાઈ આવતું હતું કે જે કારના માલિક છે, એટલે કે દલપતસિંહ કરસનસિંહ પરમાર, તેઓ અંદર સળગી ગયા છે એક્સિડન્ટ થવાથી અને તેમનું મૃત્યુ થયું છે. પરંતુ જેવી રીતના આની પહેલાં પણ આપને પ્રેસ કરી અને જણાવવામાં આવ્યું છે કે એક આખો પ્લાન હતો કે જેમાં એ વ્યક્તિ જેની ઉપર દેવું થઈ ગયું છે એક કરોડથી વધારેનું અને તેની પોલિસી પાકી જાય તેના માટે થઈ અને તેણે કોઈની ડેડ બોડી હતી એને સળગાવી દેવાનો પ્રયત્ન કરેલો હતો. પરંતુ ત્યારબાદ પોલીસે ગણતરીના દિવસોમાં જ આખે આખું એક ષડયંત્ર હતું અને એ લોકોએ અલગ અલગ જગ્યાએથી બે જેટલી ડેડ બોડી નીકાળેલી હતી. એ ડેડ બોડી કંકાળ હતી, જેથી કરીને તેનો યુઝ ના થઈ શકે તેના માટે એક ડેડ બોડીને પાછી મૂકી દે છે અને બીજું એક કંકાળને બાળી દે છે. અને ત્યારબાદ જે છે એક વ્યક્તિ કે જે ત્યાં ચા બનાવવાનું કામ કરતો એવા રેવાભાઈ મોહનભાઈ ગામેતી ઉર્ફે ઠાકોરનું તે લોકોએ હત્યા કરી અને ત્યારબાદ એને સળગાવી દેવાની હકીકત ધ્યાનમાં આવેલી હતી. પરંતુ સાથે સાથે આજે જ્યારે મુખ્ય આરોપી એટલે કે દલપતસિંહ કરસનસિંહ પરમારને બી પોલીસ દ્વારા ગણતરીના દિવસોમાં જ અટકાયત કરવામાં આવી છે. અને કે અટકાયત વખતે જે સૌથી વધુ મુદ્દો જે ઉભરીને બહાર આવે છે તે છે કે એ લાશનું આઈડેન્ટિફિકેશન ન થાય તેના માટે મુખ્ય આરોપી અને તેના સાથીદારો દ્વારા એ વ્યક્તિને જે હોટલ કેદાર છે તેની પાછળ એક ચાર બાય ચારની ઓરડીમાં લઈ જવામાં આવે છે અને ત્યાં તેના ચહેરાને જ સૌથી પહેલાં બાળી દેવામાં આવે છે ગેસ સ્ટવ ઉપર, જેથી કરીને તેનો ચહેરો જે છે એ દેખાય નહીં અને તેનો પોલિસીનો વીમો જે છે એ મળી શકે. અને ત્યારબાદ એનો ચહેરો બળી જાય છે. ત્યારબાદ જે જે છે એ આરોપીઓ તેને ફરી પાછો એને એસ્ટીમ કારમાં મૂકે છે અને ત્યારબાદ આખી આખી કારને પણ એ લોકો સળગાવી દે છે. જે દરમિયાન કારને સળગાવતા હોય છે તે દરમિયાન મુખ્ય આરોપી જે દલપતસિંહ છે તેનું પણ પેન્ટ સળગી જતા તેનો પગને પણ ઈજા થાય છે. પોલીસે આ સમગ્ર વસ્તુને ધ્યાનમાં રાખી અને એફએસએલની ટીમને ત્યાં મોકલીને તમામે તમામ એવિડન્સને એકઠા કરેલા છે અને ગણતરીના દિવસોમાં જ સાત જેટલા આરોપીઓની ધરપકડ કરેલી છે.
અને સાથે સાથે બે યુવકો કે જેમણે લાશ બહાર કાઢવાનું કામ કર્યું હતું તેને પણ અટકાયત કરેલી છે. આમ કરીને પોલીસ દ્વારા અત્યાર સુધીમાં કુલ નવ જેટલા આરોપીની અટક કરવામાં આવી છે અને સમગ્ર ઘટનાનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. Thank you.
દલપતસિંહને આ વિચાર ક્યાંથી આવ્યો?
હું આપણે જણાવું કે પોલીસના ઇન્ટ્રોગેશનમાં જે દલપતસિંહ કરીને જે મુખ્ય આરોપી છે તે જણાવે છે કે તેણે સમગ્ર ઘટનાક્રમ કેવી રીતના કરવો જેથી કરીને તેનું દેવું પણ ચૂકતે થઈ જાય અને પોલીસની નજરમાંથી બચી શકે તેના માટે થઈ અને તેણે જે ટીવીમાં સિરિયલો આવે છે કે જેમાં ક્રાઇમ કેવી રીતના કરેલો હતો અને ત્યારબાદ તે કેવી રીતના પકડાણા, આ સમગ્ર વિગતો તેણે ટીવીના માધ્યમથી આવતી સિરિયલોમાંથી એ શીખેલો હતો તેવું પણ ફલિત થાય છે.
મુખ્ય આરોપી ક્યાંથી પકડાયો સાહેબ?
સાહેબ, આ ફર ફર
મુખ્ય આરોપીને આજે પોલીસે હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સ દ્વારા આજે પાલનપુરની પાસેની એક ચેકપોસ્ટ દ્વારા ત્યાંથી પકડેલો છે.
સાહેબ, આ તપાસમાં એવું ખુલ્યું છે કે આ આરોપી ક્યાં ક્યાં ગયો હતો ફરાર થયા બાદ?
જી બિલકુલ, એ ખુલેલું છે અને આરોપી જે છે એ રાજ્ય બહાર બી ગયો હતો તે પણ તપાસમાં ખુલેલું છે અને આજે એમની રિમાન્ડ લઈને હજુ વધારે તપાસ એમાં આગળ વધારવામાં આવશે.
સાહેબ, અને જે પોલિસી છે, ક્લેમ મંજૂર કરાવવાનો હતો, એની પણ તપાસ થવાની છે, તો કયા એના એજન્ટો હતા અને એ પ્રકારની તપાસ થશે?
જી બિલકુલ, એણે એલઆઈસીની પોલિસી લીધેલી છે તે બાબતની તપાસ ચાલુ છે. આ સિવાયની એક્સિડેન્ટલ પોલિસી હતી તેની પણ તપાસ ચાલુ છે અને એનું કેવી રીતના દેવું થયું હતું એ બાબતની બી પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે.
ઓકે.